બનાસકાંઠા કાંકરેજ તાલુકા પંચાયત કચેરી ખાતે સામાન્ય ચૂંટણીમાં સરપંચ અને સભ્યોના ફોર્મ ભરવા માટે ભારે ઘસારા વચ્ચે ઉણ ગ્રામ પંચાયતના સરપંચ પદ તરીકે વાધેલા તોગુભાઈ ઉમેદવારી નોંધાવી. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાની પિસ્તાલીસ ગ્રામ પંચાયત અને ખાલી પડેલ અઢાર વોર્ડની સામાન્ય ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ઉણ ગામમાં સરપંચ તરીકે યુવા ઉમેદવાર તોગુભા દિલુભા વાઘેલાએ પોતાના વોર્ડ સભ્યો અને ટેકેદારો સાથે ઉમેદવારી નોંધાવી હતી, જેમાં ડમી સરપંચ ઉમેદવાર તરીકે લક્ષ્મીબા તોગુભા વાઘેલાએ ઉમેદવારી પત્ર ભરીને રજૂ કરી વિજયના શ્રી ગણેશ કર્યા હતા, જેમાં ઉણ વાઘેલા પરિવાર અને ઉણ ગામના અઢારે આલમ સહિત અન્ય સમર્થકો અને ટેકેદારો સાથે મળીને કાંકરેજ તાલુકા પંચાયત કચેરી ખાતે પોતાના ઉમેદવારી પત્ર ભરીને રજૂ કરવામાં આવ્યા. જોકે ઉણ ગામમાં સરપંચની ચૂંટણીમાં આશરે પાંચ એક ફોર્મ ભરાયા હતા, જેમાં યુવા અને સામાજિક તેમજ ધાર્મિક કાર્યકર અને વાધેલા તોગુભા દિલુભા દ્વારા ઉમેદવારી નોંધાવી અને સમસ્ત ટેકેદાર અગ્રણીઓ અને ભાઈઓનો આભાર માન્યો હતો. ત્યારે હજુ સુધી ફોર્મ ચકાસવાની અને ફોર્મ પરત ખેંચવાની તારીખ નજીક આવી રહી છે, ત્યારે કાંકરેજ તાલુકામાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે.
આજ રોજ તારીખ નવ છ બે હજાર પચીસ આજે મેં ઉમેદવારી નોંધાવી છે. મને ગામ લોકોનો સપોર્ટ, સર્વ સમાજનો ટેકો છે અને જે એમના કામ છે, કોઈ નિસ્વાર્થ હોમવાદ સિવાય ગમે તે ઉણ ગામનો નાનો છોકરો છે તો હું એનું કામ એટ અ ટાઈમ કરી આપીશ એવી હું બાંહેધરી આપું છું. અને મને ગામ લોકોએ અઢારે આલમે જે વિશ્વાસ મૂક્યો છે એનો હું પરિપૂર્ણ રીતે હું એમનો વિશ્વાસ ડગવા નહીં દઉં અને જે કામો અધૂરા રહી ગયા છે તે હું તત્કાલિક પૂર્ણ કરીશ. જય.